બૃહત વૈરાગ્યની વાત છે મોટીજી, તે વિના સર્વે સમજણ ખોટીજી। શીદને મરિયે એમાં શિર કૂટીજી, બાર હૈયાની આંખ્ય કેમ ફૂટીજી। ફૂટી આંખ્ય અંતરની, તે સુખ દુઃખ સૂઝે નહીં। વૈરાગ્ય વિના વાત સુધી, બુઝાવતાં બૂઝે નહીં। બૃહદ વૈરાગ્ય વિના કોણ બેઠો ઠાઉકો ઠરીને। વૈરાગ્ય જાણો વિપ્ર વિવા'માં, હાથો હાથ સોંપે હરિને। જેમ જુવતીને પતિ પામવા, જોયે બીજો કરતલ મેળાપ। તેમ જનને જગદીશ મળવા, બૃહત વૈરાગ્ય મેળવે આપ। પ્રથમ પેલા કામ પડે, હરિ વરવા બૃહત વૈરાગ્યનું। જેણે કરી પિયુ પામીએ, વામીએ મેણું દુવાગનું। વર વર્યા વિના વનિતા, કોયે સુખ ન પામે સુંદરી। મોર્યે કહ્યાં સુખ મોટા મોટા, પામે વૈરાગ્યવાન વરતા હરિ। વર વરવા ઈચ્છા કરે, તો આપે જરીનો એહ। તૈયે જરૂર વર એને વરસે, એહ વાતમાં નથી સંદેહ।
ચોક્સ ઓઢી જેણે ચૂનડી, અખંડ વરની અંગ। એવા જન જે જગતમાં, તેનો રહી ગયો રૂડો રંગ। પ્રથમ કહ્યા એવા સુખ પામવા, બૃહત વૈરાગ્યમાં છે જો વડાઈ। તેહ વિના તોડી તપાસી, સુખ ન દીઠું કહું ક્યાંય। વારંવાર વિચાર કરી, મોટપ્ય વૈરાગ્યની લઈ લખી। નિષ્કુળાનંદ કહે નારને, નથી સુખ બૃહત વૈરાગ્ય પખી।
કડવું પંદર. બૃહદ વૈરાગ્યની વાત છે મોટીજી. બૃહદ એટલે અતિ તીવ્ર વૈરાગ્ય, એની વાત બહુ જ મોટી છે. તે વિના સર્વે સમજણ ખોટીજી. બાકી ગમે એટલું જ્ઞાન હોય, ગમે એટલી વાતો હોય, જ્યાં સુધી બૃહદ વૈરાગ્ય ના આવે ત્યાં સુધી બધું નકામું છે. શીદને મરી એમાં શિર કૂટીજી. બીજા સાધન કરવાનો દાખલો કરીએ છીએ, પણ મહારાજને મુક્તો જે સરળ રસ્તો બતાવે છે એમાં આપણે કરતા નથી, એટલે ઓલા ખોટી થઈએ છીએ આપણે અને અમથા અમથા માથા ફોડીએ છીએ. બાર હૈયાની આંખ કેમ ફૂટી જી? તો કે આવી સરસ આપણને અંતર આંખ આપી છે. બહાર જે આપી છે એ આંખ અને એક અંતરની આંખ, હૈયાની આંખ. શું તો કે દરેક કાર્ય કરતા પહેલા મહારાજને પૂછીએ તો આપણને ખબર પડે જ છે કે આ ખોટું છે, આ સાર છે, આ સાર છે. તો વાચ્યાર્થ રીતે તો આપણને બધાને ખબર જ છે કે સપનું સમજો આ સંસારને, આ સંસારના બધા જ સુખ નાશવંત છે, બધી ખબર છે. તો એ જયારે વર્તવાનું આવે ને ત્યારે આપણે ભૂલી જઈએ. ફૂટી આંખ અંતરની તે સુખ દુઃખ સૂઝે નહીં. અંતરની આંખ, મામાએ કીધું દરેક કાર્ય કરતા પહેલા આપણે એક વાર પૂછવું કે આ જે કાર્ય કરું છું મહારાજને ગમશે કે નહીં ગમે, એ કઈ આંખ જોવે? તો અંતરની આંખ. તો કેવી અંતરની આંખ હતી એ આપણને અંતરની આંખ વિના દેખાશે નહીં સુખ ને દુઃખ. વૈરાગ્ય વિના વાત સુધી બુઝાવતા બુઝે નહીં, સુધી એટલે સીધી. તો કે બીજી આપણી વાત છે, જ્યાં સુધી આપણી અંદર વૈરાગ્ય નહીં આવે ત્યાં સુધી તટસ્થ નિર્ણય. પહેલી વાત જ છે કે આ કામ કરવા યોગ્ય છે, ના કરવા યોગ્ય નથી, એવો અંદરથી વિચાર આવે. પણ એમાંય આપણી જેટલી બુદ્ધિ હોય, આપણી જેટલી ઈચ્છા હોય, એટલા જ વસ્તુની આ પડે. એટલા બધા તો આપણે ક્યાં ઊંડા ઉતરીને જોઈ શકીએ કે નિજ મન જીતી ગયું કે પરતક મન જીતી ગયું. તો કે એમ ગમે એવા હશે ત્યાં સુધી તો એને કોઈ વાત સમજણ પડવાની નથી. બૃહદ વૈરાગ્ય વિના કોણ બેઠો ઠાવકો ઠરીને જી. જેને સંસારના સુખથી અરુચિ આવે તો હજી બેસે, બાકી અત્યારે તે કોણ હેઠો બેઠો દોડ દોડ ને દોડ.
કોઈ પચાસ સાઠ વર્ષ પછી નવા ધંધા નાખે છે, દેશ વિદેશની કાં ટૂર કરવા નીકળી પડે છે, તો એ બધું શું કરાય છે? વિષય ભોગ કરાય છે. તો આટલા વર્ષ આપણને અફસોસ થતો હોય કે અમે આમાં કંઈ ન કરી શક્યા, તો હજી જાગીએ ત્યારથી સવાર, પણ ખરેખર આપણને અંતરથી એમ અરુચિ નથી આવતી. વૈરાગ્ય જાણો વિપ્ર વિવાહમાં હાથો હાથ સોંપે હરીને. બ્રાહ્મણ હોય લગ્ન વખતે કન્યાનો હાથ હોય એ વરના હાથમાં સોંપી દે. એવી રીતે જ્યારે વૈરાગ્ય આવે ત્યારે જ એવો ઠાવકો થઈને મહારાજના હાથમાં હાથ સોંપે છે. જેમ યુવતીને પતિ પામવા જોઈએ બીજો કરતલ મેળાપ. પતિ મેળવવા હોય તો એને મેળાપ કરાવવા વાળો જોઈએ. કાયદેસર આપણે એવો છે કે જો તમે આવા લગ્ન ન કરો વિધિ વિધાનથી તો પણ તમારે રજીસ્ટ્રેશન તો કરાવવું જ પડે, અને રજીસ્ટર મેરેજ હોય તો જ તમારી બહાર જવા માટેની ફાઇલો મૂકો એ મંજૂર થાય, નહીંતર થતી નથી. અને સમાજમાં પણ વેલિડ ત્યારે જ કહેવાઈએ છીએ. યુવતી છે એને પતિ પામવા છે તો બીજો એને મેળાપ કરાવનારો જોઈએ. એમ આપણે મહારાજને પામવા છે પણ આપણો હાથ મહારાજના હાથમાં હોપે ને એવા સદગુરુ પણ જોઈએ. તેમ જનને જગદીશ મળવા બૃહદ વૈરાગ્ય મેળવે આપ. તો એને ભગવાન મેળવવા હોય તો એની અંદરથી બૃહદ વૈરાગ્ય આવે તો જ મહારાજને મળી શકે. પ્રથમ પહેલા કામ પડે હરિવરવા બૃહદ વૈરાગ્યનું. જેમ લગ્ન પ્રસંગ લઈને બેસે તો સૌથી પહેલા બધા ગણપતિ સ્થાપન કરે, એમ આમાંય જેને આ એક જાતનો આપણો વિવાદ છે આત્માનો પરમાત્મા સાથે, તો એ પામવા માટે શું કરવું પડે? તો કે એને બૃહદ વૈરાગ્ય જોઈએ. એમ પ્રથમ પહેલા કામ પડે હરિવરવા બૃહદ વૈરાગ્યનું, જેણે કરી પિયું પામીએ વામીએ મેણું દુવાગનું. તો કે સૌથી પહેલી જરૂર પડે વૈરાગ્યની, અને એના થકી જ આપણે મહારાજને પામીએ. વર વર્યા વિના વનિતા કોઈ સુખ ન પામે સુંદરી. જ્યાં સુધી મહારાજની મૂર્તિનું સુખ નથી આવતું ત્યાં સુધી ક્યાંય શાંતિ નથી. ગમે એટલા આપણે કેફે કરીને બોલીએ કે છેલ્લું છેલ્લું છેલ્લું, પણ આત્મામાં પરમાત્માનો સાક્ષાત્કાર થાય ત્યારે જ છેલ્લું, ત્યાં સુધી દોડવાનું છે. ચોક્કસ ઓઢી જેણી ચુંદડી અખંડ વરની અંગ, એવા જન જે જગતમાં જેનો રહી ગયો રૂડો રંગ. જેને ખરેખર આ વૈરાગ્ય રૂપી ચુંદડી ઓઢેલી છે તો એનો તો રંગ રહી ગયો એમ. પ્રથમ કયા એવા સુખ પામવા બૃહદ વૈરાગ્યમાં છે જો વડાય. તો કે આગળ કીધા એવા સુખ પામવામાં એમાં મોટાઈ છે વૈરાગ્યમાં. તે વિના તોડી તપાસ્યું સુખ ન દીઠું કહું ક્યાંય. એ વિના તો બધે તપાસ કરી પણ મૂર્તિ વિના બીજે ક્યાંય સુખ નથી. વારંવાર વિચાર કરી મોટો વૈરાગ્યની લઈ વીખી. તો વારંવાર વિચાર કરીને સારનો સાર શું દેખાણો? તો કે એક હરિમૂર્તિ વિના બીજે ક્યાંય સુખ નથી, પ્રીતિ નથી. વારંવાર વિચાર કર્યો ને આજ તો હવે મોટો વૈરાગ્યની લખેલી છે કે આટલો બધો એનો ફાયદો છે, પણ તોય આચરણની વાત આવે ત્યારે અઘરું પડી જાય. નિષ્કુળાનંદ કહે નરને નથી સુખ બૃહદ વૈરાગ્ય પક્ષી પક્ષી એટલે એના વિના, એટલે કે આના વિના એ ગમે તે કરી લે, પણ જે મનમાં શાંતિનો અનુભવ થવો જોઈએ, સુખનો અનુભવ, તો એ તો એને એવો તીવ્ર વૈરાગ્ય આવશે ત્યારે જ થશે. જય સ્વામિનારાયણ.